તો હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું એક મારા એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે જાણું છું, આપણે મોબાઈલથી કોઈ પણ માતાજી અથવા કોઈ ભગવાન હોય, કોઈ દેવી દેવતા હોય, કોઈ પણ જે દેવી દેવતા હોય એમને રિંગટોન્સ ડાઉનલોડ કેવી રીતે કરવા. મિત્રો, તમે ઘણાના મોબાઈલમાં જોયું હશે કે ભાઈ કોઈ એના કુળદેવીનું જે સોંગ છે એને રિંગટોનમાં સેટ કરતો હોય, અથવા કોઈ જે ભગવાન હોય, કોઈ માતા હોય, કોઈ મહાદેવ છે, કોઈ દ્વારકાધીશ છે, કોઈ કૃષ્ણની રિંગટોન છે, કોઈ એવા રિંગટોન સેટ કરતા હોય છે. બટ હવે તમને ખબર ન હોય કે એ રિંગટોન મારે ક્યાંથી લેવા, તો તમને આજના વિડીયોમાં ખાસ વિડીયો લાસ્ટ સુધી બના રહેજો. આજના વિડીયોમાં તમને એક એવી વેબસાઇટનું નામ કહીશ જેમાં તમને રિંગટોન્સનો એકદમ ખજાનો મળી જશે. મને એવી ઘણી બધી વેબસાઇટ્સ મને મળી છે જેનાથી તમને રિંગટોનનો એકદમ ખજાનો છે. મતલબ તમે રોજ અલગ અલગ રિંગટોન ઉપયોગ કરશો ને છતાં પણ એ રિંગટોન ખતમ થવાનું નામ નહીં લે. તમને રોજ નવી નવી રિંગટોન્સ તમને મળ્યા જ રાખશે. એકદમ ખતરનાક વેબસાઇટ છે, તો ખાસ વિડીયોમાં બને રહેજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. બટ ગાઈસ, વિડીયો શરૂ કરતાં પહેલાં જણાવી દો, હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોનને લગતા વિડીયોઝ અહીંયા આવતા રહેશે. અને નોટિફિકેશન બેલ ઓન કરી અને ઓલ ઉપર ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણું કામ છે યુટ્યુબમાં ઓપન કરવાનું છે. યુટ્યુબમાં જઈ અને આપણે જે કોઈ માતાજી કે જે ભગવાનના જે રિંગટોન જોતા હોય એમનું નામ બસ અહીં સર્ચ કરી લેવાનું છે. દાખલા તરીકે હું સર્ચ કરી લઉં દ્વારકાધીશ. જોઈ શકો છો અહીં દ્વારકાધીશ લખ્યું એટલે વારમાં આવી ગયું દ્વારકાધીશના ગીત અને બીજા નંબરનું આવી ગયું દ્વારકાધીશ રિંગટોન. જસ્ટ એની ઉપર આપણે ટેપ કરવાનું છે એટલે તમારી સામે આ રીતનું ઓપ્શન આવી જશે. અહીં ઘણા બધા રિંગટોન્સ આવી જશે ઓલરેડી. તો આમાંથી તમારે કોઈ રિંગટોન જોતી હોય તો આમાંથી ડાઉનલોડ કરી શકો છો. તો બટ ગાઈસ, અહીંયાથી તમે જ્યારે સર્ચમાં ક્લિક કરો તો અહીંયાથી ડાઉનલોડનું એક બટન આવે છે. જોઈ શકો છો અહીંયા એક ડાઉનલોડ બટન આવે છે. અહીંયાથી તો આપણે જ્યારે ડાઉનલોડ કરશી ને, સોરી આ તો પ્રીમિયમ છે, બટ કોઈ નહીં, હું બીજો ટ્રાય કરી લઉં. ચાલો, તો જોઈ શકો છો અહીંયા ડાઉનલોડ બટન છે. અહીંયાથી ડાઉનલોડ કરશો ને તો પછી આપણે ડાઉનલોડ ગેલેરીમાં નથી થતું. તો હવે આને ગેલેરીમાં ડાઉનલોડ કરવા માટે શું કરવાનું છે? તો મિત્રો, આ વિડીયોની નીચે મારા ઇન્સ્ટાગ્રામ આઈડીનું લિંક આપેલો છે, તો તમે મારી ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર જાઓ અને મારા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી શકો છો. હું તમને વેબસાઇટનું નામ કહી દઈશ જે તમારે રિંગટોન ડાઉનલોડ કરવામાં મદદ કરશે. વેબસાઇટનું નામ હું તમને અહીંયા જણાવીશ. તમારે શું કરવાનું છે? સૌથી પહેલાં તમારે ઇન્સ્ટાગ્રામમાં જઈ અને મને ફોલો કરવાનું છે અને મારે જે વિડીયોઝમાં અથવા તો કોઈ પણ મેસેજ કરી શકો છો કે ભાઈ રિંગટોન ડાઉનલોડ વેબસાઇટ, તો હું તમને રિંગટોન્સની જે લિંક છે એ તમને આપી દઈશ, તો તમે એ વેબસાઇટથી રિંગટોન ડાઉનલોડ કરી શકો છો. અહીંયા હું ન બતાડી શકું, અહીંયા યુટ્યુબના નિયમને ખિલાફ છે જશે, નહીં તો હું અહીંયા તમને બતાવી દેત. બટ તમે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી શકો છો, હું અહીંયા તમને વેબસાઇટનું નામ કહી દઈશ, તો અહીંયાથી તમે ડાઉનલોડ કરી શકો છો. બટ હવે તમને જણાવી દઉં, તમારે હવે શું બીજું વેબસાઇટ કામ કરવાનું છે. હવે શું કરવાનું છે? તમારે ફટાફટ જવાનું છે ક્રોમ બ્રાઉઝરમાં અને તમારે જે કોઈ રિંગટોન સર્ચ કરવાની હોય એ અહીંયા તમારે સર્ચ કરી લેવાનું છે. અહીંયા પર જોઈ શકો છો આવી ગયું દ્વારકાધીશ રિંગટોન, તો તમે અહીંયાથી પણ ડાઉનલોડ કરી શકો છો. તો આ ઘણી બધી વેબસાઇટ છે, બટ જે બેસ્ટ વેબસાઇટ છે એ છે મોબ કપ. મિત્રો, આ કોઈ પ્રમોશન વિડીયો નથી, એકદમ જેન્યુઅન વેબસાઇટ છે. મસ્ત મેં પણ ઉપયોગ કરેલી છે. તો અહીંયા સર્ચમાં જઈ અને અહીંથી પણ તમારે સર્ચ કરી લેવાનું છે દ્વારકાધીશ રિંગટોન, આવી રીતે સર્ચ કરી લેવાનું છે. જેટલું તમે અહીં સર્ચ કરશો એટલે તમારી સામે કંઈક, સોરી લાંબુ લખાઈ ગયું ભૂલમાં, દ્વારકાધીશ રિંગટોન, તો આવી રીતે આવી જશે. તો અહીંથી તમે રિંગટોન ડાઉનલોડ કરી શકો છો. અહીં બાજુ એક ડાઉનલોડ બટન છે, એની ઉપર તમારે ક્લિક કરી અને ડાઉનલોડ કરી લેવાની. અને આમાં તમને ન મેળવે તો તમે આ બીજી વેબસાઇટ છે એની ઉપર ક્લિક કરીને અહીંથી તમે ડાઉનલોડ કરી શકો છો. જો તો અહીંયા બધા આવી ગયા. જસ્ટ તમારે આ સોંગ ઉપર ક્લિક કરવાનું અને ડાઉનલોડ કરવું હોય તો જસ્ટ આની ઉપર ક્લિક કરવાનું, એટલે આવી રીતે આવી જશે. અહીં ડાઉનલોડ બટન છે, ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. 15 સેકન્ડનું ટાઈમર લાગશે, ટાઈમર પૂરું થાય એટલે આપણે વિડીયો છે એ ડાઉનલોડ થઈ જશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોનને લગતા વિડીયો અહીં આવતા રહેશે. તો thank you for watching, bye bye. તો જોશો ટાઈમર પતી ગયું છે અને હવે આપણે વિડીયો ડાઉનલોડ થઈ ચૂકી છે. હવે એને આપણે રિંગટોન સેટ કેવી રીતે કરવી જાણવા માટે જો આ વિડીયો આવી ગયો છે એ વિડીયો તમે જોઈ શકો છો. તો ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.